DNTV, a leading local news channel of Vadodara.
Jetpur શહેરના જૂનાગઢ રોડ ઉપર આવેલી શાળામાં RTE હેઠળ એડમિશન લીધા બાદ અન્યાય થતો હોવાના કારણે વાલીઓ દ્વારા આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જૂનાગઢ રોડ પર આવેલી શહેરની કોલેજ જે GK and CK કોલેજની અંદર આવેલ શ્રી પ્રાણલાલ છગનલાલ ગોડા ઇંગ્લિશ સ્કૂલમાં સરકારના નિયમો અનુસાર RTE education હેઠળ ગરીબ વિદ્યાર્થીઓને આ ખાનગી શાળામાં એડમિશન અપાય છે, પરંતુ મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરતા હોવાનું સામે આવતા વિદ્યાર્થીઓના વાલીઓ સ્કૂલ ઉપર પહોંચ્યા અને સ્કૂલ મેનેજમેન્ટને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા કોઈ પણ પ્રકારના પ્રત્યુત્તર ના અપાતા વાલીઓમાં રોષ ફેલાયો હતો. વાલીઓએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે આ સ્કૂલ મેનેજમેન્ટ અને સ્કૂલના સ્ટાફ વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન કરતા હોવાનું સામે આવ્યું. RTE નીચે ભણતા ગરીબ વાલીઓના બાળકોને સ્કૂલમાં નોખા ક્લાસરૂમમાં બેસાડવામાં આવી રહ્યા છે, તેમજ સ્કૂલમાં ફી ભરતા વિદ્યાર્થીઓને ટેબ્લેટમાં સ્માર્ટમાં અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે, જ્યારે RTEમાં લીધેલ ગરીબ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો પણ અલગ આપવામાં આવતા હોવાથી વિદ્યાર્થીઓને શિક્ષામાં પણ ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે, જેથી વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષની લાગણી વ્યાપી છે. આ નીતિ દૂર નહીં થાય તો વાલીઓ દ્વારા ઉગ્ર રીતે રજૂઆતો કરવામાં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારી દીકરીનો વારો અહીંયા RTE હેઠળ મળેલ છે, તો એમને ભેદભાવ કરીને અલગ બેસાડવામાં આવે છે. અને અમે આગળ જાણેલું તો અમને એવી જાણવા મળેલું કે 4-5 વર્ષથી આ છોકરાઓને RTE ભેદભાવ કરવામાં આવે છે. સરકાર એ લોકોને ગ્રાન્ટ આપે જ છે, અમારા છોકરાઓની ફી ચૂકવે જ છે, છતાં એ લોકો અલગ બેસાડે છે. અમે એમની પાસે લેખિતમાં માગેલું તો એ લોકોએ અમને એવું કીધેલું કે અમારે કોઈ લેખિતમાં આપવાની જરૂર નથી તમને, અમે જો તમે બહુ બળજબરી કરશો તો અમે પોલીસને બોલાવશું. એટલે અમે કીધું કે અમે કંઈ તોડફોડ કરેલ ને તમે પોલીસને બોલાવો, તો એ લોકોએ પછી ફોન મૂકી દીધો, પછી ફોન નથી કરેલો. અમે હવે શાસન અધિકારીને અને DPO ઓફિસમાં આ બાબતની અરજી આપવાના છીએ, કાં અમને સ્કૂલ બદલાવી આપવામાં આવે અને કાં અમારો RTE રદ કરવામાં આવે, કાંઈ વાંધો નહીં.
એટલે એજ્યુકેશનમાં કે ભેદભાવ કરતા હોય એવું ખરું?
એજ્યુકેશનમાં એ લોકો એવું નથી કીધું અમને. અત્યારે અમે એમ પૂછેલું હતું તો એ કે એ તો અમે અમારી રીતે બધાનો સિલેબસ સરખો જ આપશું, અમને આ લોકોને ચોપડા આપવામાં આવે છે RTE વાળાને અને ઓલા લોકોને ટેબ આપવામાં આવે છે. અમારે રેગ્યુલર વાળા કોઈ તકલીફ નથી, પણ તો અમારા લોકો કેમ ભેદભાવ કરવામાં આવે છે એ માટે અમે આ કરવામાં આવેલા છે.
એટલે એનો ભેદભાવ એમ કે RTEમાં સરકારી ગ્રાન્ટમાંથી આવેલા છે એની સાથે જ ભેદભાવ.
હા, એટલે અમારા ટૂંકમાં સરકારી સ્કૂલમાં ભણતા હોય ને એવી રીતે જ અમારે હારે ભેદભાવ કરવામાં આવે છે. સરકારના છોકરા સરકારી સ્કૂલમાં કેમ ભણતા હોય એ રીતે, અને કેમ કે આ મોટા લોકોની સ્કૂલ છે એટલે અમે તો એવી રીતે છે બધું.
તો આગળની કાર્યવાહી શું કરશે?
આગળ DPO ઓફિસમાં કરવાની છે અરજી, અને આપના અહીંના ધારાસભ્યશ્રીને આપણે આપશું કે લેખિતમાં અમે આ લોકોએ કરેલું છે જે કાંઈ આ ભેદભાવ કરવામાં આવે છે એ બાબતમાં.
મારી ગર્લ્સનો પીસી ગોડા સ્કૂલમાં RTE અંતર્ગત હેઠળ એડમિશન મળેલ છે પીસી ગોડામાં. તો અત્યારે અમે આવેદનપત્ર આપવા આવેલ કે આરટીઈના સ્ટુડન્ટને પીસી ગોડા સ્કૂલમાં અલગથી બેસાડવામાં આવે છે રેગ્યુલર સ્ટુડન્ટની કમ્પેરિઝનમાં. તો એ બાબતે અત્યારે આવેદનપત્ર આપેલ છે.
અનેક વખત રજૂઆતો છતાં આ જે સ્કૂલ છે તે મનમાની ચલાવી રહી છે, તો આ બાબતે કોઈ કાર્યવાહી કરશો ખરા?
આગળ પણ આ 4થી 5 વર્ષથી તમે આગળના રિવ્યૂ જોયેલા છે કે કમ્પ્લેનો ઘણી બધી આવેલી છે, મીડિયા પણ આવેલ છે, પણ આ ઉપરના લેવલે કાંઈ આની કોઈ અસર થયેલ નથી અને આના વિરુદ્ધ કોઈ એક્શન લેવામાં આવેલ નથી.
અને ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે આ ધનાઢ્ય લોકો માટેની જ આ સ્કૂલ હોય છે કે જે નાના માણસો છે એને બાળકો અહીંયા ભણવા માટે તકલીફ ઉઠાવી રહ્યા છે.
હા, રેગ્યુલર જે અત્યારે જે સ્ટુડન્ટ છે એ બધા કોઈ ઉદ્યોગપતિ હોય, મિલ માલિક હોય, એના સ્ટુડન્ટ છે, તો એની સાથે ટૂંકમાં અલગ ક્લાસ રાખે તો એ ભેદભાવ જ કહેવાય એક.
તો આ બાબતે શું કાર્યવાહી કરશો?
આ બાબતે હવે ડિસ્ટ્રિક્ટ લેવલે એક અરજી આપવાની છે ડીઓ અધિકારીને, એ મોકલાવશું.